આ ડુંગરેથી ગાડી ઠેકાડે ઓલે ડુંગરે લઈ જાય ને ગાડી આમ સ્લીપ ખવડાવીને પછી કે માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીતે. 20 રૂપિયાની પાણીની બોટલમાં મારા દીકરા અભય વરદાન વેચે છે. સમજાય ને વંદન. ડર કે આગે જીત એટલે એવું જ થયું ને કે 20 રૂપિયાની પાણીની બોટલમાં લોકો તમને અભય વરદાન આપે. તમે ક્યાંક ગભરાતા હો, તમે ક્યાંક બોલી ન શકતા હો, તમને આમ અવિશ્વાસ ઊભો થતો હોય, તમારા પોતાની જાત ઉપર વિશ્વાસ ન હોય, એટલે 20 રૂપિયાની પાણીની બોટલ પી જાઓ એટલે તમે પોપટની જેમ બોલવા મળો. તો એનો મતલબ એવો જ છો ને કે 40 લાખનું દેણું થઈ જાય અને બાપુજીને કહી ન શકતા હોય તો 3 બોટલ પીને બાપુજીને કહેવા જવાનું, મર્દો વાલા કામ કરકે આયા હું. ઓલો રેશન કાર્ડમાં નામ કાઢ નાખજી આડો. આ 20 રૂપિયાની પાણીની બોટલમાંથી અભય વરદાન નો આવે. એક જ એવો દેવ છે હનુમાનજી મહારાજ, એને ભજતા શીખી જાઓ મારો બાપ, તો તમને અભય વરદાન આવે. બણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ દિવ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગે કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ સુવેશ, કાનન કુંડલ કુંજિત કેશ, હાથ વ્રજ ઓર ધજા વિરાજય, કાંધે મૂજ જને ભૂષા, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરે કો યાતુર. કહેવાનો મારો ભાવ, 5 વાગે જાગી જાઓ કે 7 વાગે જાગી જાઓ, શુભ શરૂઆત બે હથેળી ભેગી કરી, કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. ત્યાંથી શરૂઆત કરો, મેડિટેશન કરો 5-10 મિનિટનું, સારા ભજનો સાંભળો, સારા પ્રભાતિયા સાંભળો. અને માતાઓ બહેનોને ખાસ કે ઘરમાં કંકાસ જેવું લાગતું હોય, હું કઈ આમ જ્યોતિષકાર નથી કે તમારા 10 કામ ધારેલા હોય 5 કામ થઈ જાય, શ્રીફળને ચાંદલો ચોડી અને 1.25 રૂપિયો 4 ચોકમાં મૂકો ને તમારા બધાય કામ થઈ જાય, એવો નહીં. હું ખાલી એટલું કહેવા માંગુ છું કે ઘરમાં નેગેટિવિટીનો સ્ત્રોત ઊભો હોય તો સવારમાં 5 વાગે જાગી અને મોબાઈલ ચાલુ કરીને એમાં યુટ્યુબમાંથી હનુમાન ચાલીસાના પાઠ કરાવવાનું, પાણીના ગોળે ખાલી મૂકી દો, આખા ઘરમાં તમને કોઈ પોઝિટિવિટીનું વાતાવરણ થઈ જાય. એ આપણા ઋષિ મુનિઓ આપ્યું. પણ જય કપિ કરાલ જોર કપિ સુમન ચાંદ છવિ બલ કિશોર વિકમિત નાયક મુકુલૈ લલાટ જલ પ્રગટ યાતની ઉર ઉકાટ મુખ મુરત कै જુર્બ કુંજ માલ ભવ ચૈન તૈ જુર્બ તિલક બાલ બલ કાંત ચોર કાંડા બરોડ ગળ દુત દૈત્ય પરમરણ ગ્રો દદિલાન ધરણ તટ મટક દોટ કટ કમર ગાંઠ અનુજડત કોટ લંકા હલન અચમચ લટાર ગલ ગલલ કલે દલ કચ કટાર દસ દિજ બટુક તરુ ધરત ઓંકાર હા ઝડમ થશે, ઓંકાર હા ઝડમ થશે, ઓંકાર હા ઝડ. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી.
આટલું એને શ્રીરામ બોલ્યા. બીજું તો પાછો એક છોકરો ચીઠી લઈને આવ્યો, કુછ સમજાય એસા બોલો. પછી તો મેં કીધું, હો લવજી બાપુ મને ઘેરે જ આવવા દ્યો ભાઈ. કુદરતી હું હુજું અણઘીટા આવી પડે, ઘટમાં દુઃખના ઘાન નાભીએથી વેણ નીકળે અને મોઢે આવે માં, માં જેદી તમને હુજાડે ને મારા બાપ જેદી તમને દરિયામાં રસ્તા કળાતા દેખાય. યાર વિશ્વાસ રાખતા શીખી જાવ બસ. અને કુદરતી હું હુજું હિન્દી ફિલ્મના ગીત મેં દુહામ ધક્કો માર્યા, આ 30 હાટું ને ઓલા 600 હાટું હતું. અને ગુજરાતમાં પેલી ઘટના એવી ઘટી છે, વડીલો બેઠા તોય કહું, હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા. બણજો ને જીતા થા જિસકે લીએ મેં જિસકે લીએ યાર મરતા થા, પણ એક એસી લડકી થી મેં જિસકો પ્યાર કરતા થા. બસ આમ જ આંકલા પડકારા કર્યા એને હોત, સેમ ટુ you, આમ જ હતું આ. પછી તો બીજો દુહો આપવાનું મન થયું. મેં કીધું હિતેશ બીજો દુહો આપો બેટા. એટલે હિતેશ બેટાએ બીજો દુહો આપ્યો. બણજો ને નાગ રે કિદાર ના મોતિયોં કે હાર ના કોઈ કિયા સિંગાર, ફિર ભી કિતની સુંદર લગતી હો. અને પછી તો ખબર નહીં, મેં કીધું હવે આને કહેવાય નહીં, નકર આને ખબર પડી જાય છોકરા પાસે મટીરિયલ થઈ રહ્યું. એટલે આગળ મને ગમી એક વાત, બંદૂક તો ભરેલી જ રાખવી, ખૂટવું જ ન જોઈએ, સમજીને શું જાય. ચલો દોહો. બણ ફૂલ તુમે ભેજા હે ખત મેં ફૂલ નહીં મેરા દિલ હૈ, એ પ્રિય તુમ મેરે મુઝકો લિખના ક્યા તુમારે કાબિલ હૈ રે જી રે. પાંત્રીને સાઈડમાં કરીને 600 માંથી 15 મારી પાસે તેડી લીધો. ક્યા બાત હે? મેં કીધું કાઠિયાવાડી બાત હે. કહાં સે લાતો? મેં કીધું એમને મુકતા હે માતાજીની દયાથી. મને કે બહુત બઢિયા. મેં કીધું હા. મને કે તુમ वो कहाँ से ये सब? मैं કીધું हमारे वो गांडी गिर का वो शत्रुजी का हम पानी पीते हैं ना, वहां से हमको सब आता है. તો કે હમ ભી ચલે. મેં કીધું આવો તમ તાર આવો, તમ તમારે મજા આવે, ગાંડી ગૈર ફરવા આવો, ત્યાંના રોજડા જોવા આવો, સિંહ જોવા આવો, તમારા ખર્ચે આવો, તમને મજા આવશે. હા તો એના ખર્ચાનું કહું કે બધું થોડું માથે લઈને ફરવું ભાઈ, હું મારે છોકરા છે તો સવાલ જ નથી ને યાર. અને એ આવ્યા પાંચેક જણા, તમને કહું કપલ કપલમાં હો. એટલે હું વળી ઓસરીની કોરે બેઠેલો ને આમ ફળિયામાં બેઠેલો, મેં કે થોડુંક વધારે ભણી ગયેલા હતા, બહુ ભણી ગયેલો તો મને કંઈ પ્રોબ્લેમ નથી, પણ ગુજરાતીને છે ને તમે વીખી ન નાખો યાર. અમુક અમુક ખરેખર ગુજરાતી બોલે ને પાછું અંગ્રેજી તો આમ ટીપી ટીપીને અંદર નાખે, જેને છોકરું વિશેરું બિશેરું કરે આમ કહેવાનું શું વિશેરું. એ.